અમદાવાદની વટવા GIDCમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. સોલવંટ બનાવતી ફેક્ટરીમાં આગ લાગી છે. વટવા જીઆઈડીસીના ફેઝ 1માં અલ્કેશ એન્ટરપ્રાઇઝ નામની કંપનીમાં આગ લાગી છે. ફાયર બ્રિગેડની 12 જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. ફેક્ટરીમાં કેમિકલના બેરલ ભરેલા હોવાથી આગ પ્રસરી. આસપાસની ફેક્ટરીઓ બંધ કરવામાં આવી છે. ફેક્ટરીમાં રહેલા લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. સંવાદદાતા દીપક આપણી સાથે લાઈવ જોડાયેલા છે. દીપક, અમદાવાદની વટવા GIDCમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. અંદર કેટલા લોકો ફસાયેલા છે? ફાયર ફાઇટરની ટીમ દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી?
સોનલ, આ ફાયર બ્રિગેડને એક કોલ મળ્યો અને આ બ્રિગેડ કોલ જાહેર કરવામાં આવ્યો છે. અત્યારે હું દ્રશ્યો બતાવવા માંગીશ કે આ ફેઝ 1 જે વટવા જીઆઈડીસી છે ત્યાંની આ જે અલ્કેશ કેમિકલ બનાવતી, સોલ્વન્ટ બનાવતી કંપની છે કે ત્યાં આગ લાગી છે અને અત્યારે હાલ જે દ્રશ્યો પણ જોઈ શકાય છે કે આ આગ જે છે તે ખૂબ જ વિકરાળ થઈ છે અને ફાયર વિભાગની 12થી પણ વધારે જેટલી ગાડીઓ જે છે તે ઘટના સ્થળે પહોંચી છે અને તેના દ્વારા આગ ઓલવવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે આ જે આગ લાગવાનું કારણ જે છે તે હજુ સામે નથી આવ્યું, પરંતુ જે પ્રકારે આગ લાગી અને કેમિકલના જે બેરલો ભરેલા હતા તેના કારણે જે બ્લાસ્ટ જે છે તે કેમિકલ બેરલના તે પણ અત્યારે જોવા મળી રહ્યા છે. ફાયર વિભાગના ઉચ્ચ અધિકારીઓ જે છે તે પણ ઘટના સ્થળે પહોંચ્યા છે અને તેમના દ્વારા આગ બુઝાવવા માટેની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. જે લોકો અંદર હતા તેમને બહાર કાઢી લેવામાં આવ્યા છે અને જે આસપાસની ફેક્ટરીઓ છે તેને પણ કામ બંધ કરાવી દેવામાં આવ્યું છે અને બહાર નીકાળવામાં આવ્યા છે. કેમિકલ સોલ્વન્ટ હોવાને કારણે આગ જે છે તે વધુ પ્રસરી રહી છે અને આગના ગોટે ગોટા જે અત્યારે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે પ્રકારે આગ આ કેમિકલ ફેક્ટરીની અંદર લાગી છે, એટલે કે આસપાસની ફેક્ટરીઓ જે છે તે પણ પોલીસ દ્વારા બંધ કરાવી દેવામાં આવી છે અને અહીં જે ફાયર વિભાગના ઉચ્ચ અધિકારીઓ જે છે તે પણ પહોંચી ચૂક્યા છે. મહત્વનું છે કે કોઈ જાનહાનિ અત્યાર સુધી સામે નથી આવી, પરંતુ પોલીસ દ્વારા જે કામગીરી જે છે તે પણ કરવામાં આવી રહી છે અને આસપાસના જે લોકો છે કે જે અહીં એકઠા થયા અને જે ફેક્ટરીના કામ ચાલતા હતા તે પણ બંધ કરાવી દેવામાં આવ્યા છે અને ફાયર વિભાગ જે છે તે હવે ઘટના સ્થળે પહોંચી અને કામગીરી જે છે તે કરી રહ્યું છે. એટલે કે ક્યાંક આજે આગ લાગતાની સાથે જ આસપાસના વિસ્તારોની અંદર અફરાતફરી મચી, કારણ કે કેમિકલ બનાવતી ફેક્ટરી છે અને આ કેમિકલની અંદર જે બેરલો ભરેલા છે તે બેરલોની અંદર જે બ્લાસ્ટ થઈ રહ્યા છે તેની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. અત્યારે પોલીસ જે છે તે પણ ઘટના સ્થળે પહોંચી છે અને પોલીસ દ્વારા આ કાર્યવાહી જે છે તે બંધ કરાવી દેવામાં આવી છે. સર, શું કોલ મળ્યો હતો અને આસપાસમાં બધું બંધ કરવામાં આવ્યું છે કારણ કે કોઈ હોનારત ન બને?
અત્યારે ફાયર બ્રિગેડ એમનું કામ કરી રહી છે, તો બધાને એક વિનંતી છે કે થોડા દૂર રહે. આ આગ લાગી છે એ કંટ્રોલ થઈ જાય, કંઈ વાંધો નહીં. આગ લાગી છે એ કંટ્રોલ થઈ જાય પછી ખબર પડે. અત્યારે કોઈ જાનહાની તો છે નહીં.
તકેદારીના ભાગરૂપે આસપાસમાં જે ફેક્ટરીઓ છે તે પણ બંધ.
એ પણ બંધ, આજુબાજુ જે પણ ફેક્ટરીઓ છે એ પણ બંધ કરી દીધેલી છે. એમના જે મજૂરો છે એમને પણ સાવચેતીથી અલગ કરી દીધેલા છે, એટલે આગળ બીજા કોઈને કંઈ નુકસાન ના થાય, કોઈ જાનહાની ના થાય, એના માટે પોલીસ અને ફાયર બ્રિગેડ હાલમાં હાજર છે અને કામ કરી રહ્યા છે બધા.
બિલકુલ, તો આ કાર્યવાહી જે છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે અને આ તમામ લોકો જે છે તે તમામને કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. અને આ તમામ ફેક્ટરીઓ, કેટલા લોકો હતા અંદર?
ના, કોઈ બહુ ખ્યાલ નથી મને.
તમારી કંપની બાજુમાં છે?
હા, અમારી જ છે કંપની, પણ ખ્યાલ નથી. પૂછો ને અંદર.
બિલકુલ, તો હાલ જે અન્ય લોકો છે તેમના તે પણ અહીં પહોંચી રહ્યા છે અને ફાયર વિભાગ જે છે તેના દ્વારા આ કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે કે જે કેમિકલ બનાવતી આ કંપની છે તે કંપનીની જે આગ લાગી છે તે આગ ઓલવવા માટે થઈને કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. બ્રિગેડ કોલ જાહેર કરવામાં આવ્યો છે, કારણ કે આસપાસ જે અન્ય કંપનીઓ આવેલી છે, આ જે દ્રશ્યો જોઈ શકાય છે કે કેમિત કેમિકલ્સ નામની જે કંપની છે તે પણ બંધ કરવામાં આવી, કારણ કે જો આગ વધુ પ્રસરે તો અન્ય જે કંપનીઓ છે તેમાં પણ ક્યાંક આ આગ જે છે તે વધુ પ્રસરી શકે છે. તેના માટે થઈને આ જે આ કંપનીઓ છે કેમિકલ બનાવતી તેને બંધ કરી દેવામાં આવી છે. બીજી તરફના દ્રશ્યો હું બતાવવા માંગીશ કે અહીં કામ જે છે તે પોલીસ દ્વારા રોકી દેવામાં આવ્યું છે, કારણ કે જે આગ લાગી છે તે ખૂબ જ વિકરાળ લાગી છે અને આગ લાગવાને કારણે અન્ય હોનારત ન બને તે માટે થઈને આ તમામ કામગીરી જે છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે અને પોલીસ અહીં જે એકઠા થતા લોકો છે તેમને પણ દૂર કરી રહી છે. એટલે કે ક્યાંક જે આગ લાગી તે ખૂબ જ વિકરાળ છે અને જ્યારે આગ લાગી ત્યારે પ્રચંડ અવાજ જે બ્લાસ્ટના છે તે આવ્યા હતા. સદનસીબે જે કેમિકલ ફેક્ટરી છે તેની અંદર જે માણસો હતા તે બહાર આવી ચૂક્યા છે. અત્યાર સુધી કોઈ પણ કેઝ્યુઅલ્ટી છે તે નથી જોવા મળી અને આ કેઝ્યુઅલ્ટી ન જોવા મળવાને કારણે એક રાહતના સમાચાર છે કે કોઈ પણ વ્યક્તિ આ આગની અંદર જે છે તે તેમને નુકસાન નથી થયું. અને અત્યારે હાલ પણ જે દ્રશ્યો જોઈ શકાય છે કે કેમિકલ સોલ્વન્ટને કારણે આગ જે છે તે હજુ પણ કાબુ લેતા ખૂબ જ ઘણો સમય થઈ શકે છે અને ફાયર વિભાગ જે છે તેમના દ્વારા આ કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. અને અત્યારે હાલ ફાયર વિભાગના ઉચ્ચ અધિકારીઓ જે છે તે પણ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે અને કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. અલ્કેશ સોલવન્ટ બનાવતી આ નામની ફેક્ટરી છે કે જ્યાં આગની દુર્ઘટના જે છે તે બની છે અને પોલીસ વિભાગ જે છે તે પણ અહીં પહોંચ્યું છે અને તેમના દ્વારા કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. પરંતુ મહત્વની બાબત એ છે કે જ્યારે પણ આ પ્રકારની આગ લાગતી હોય છે ત્યારે તપાસવામાં આવતું હોય છે કે જે તમામ કેમિકલ રાખવામાં આવ્યા હતા તેના લાયસન્સ હતા કે નહીં, અન્ય કામગીરી કરવામાં આવી હતી કે નહીં, તે તમામ બાબતોને લઈને ફાયર વિભાગ જે છે તે તપાસ કરશે, જીપીસીબી જે છે તે પણ તપાસ કરશે. પરંતુ અત્યારે હાલ બચાવ કામગીરી અને જે આગ નો કોલ મળ્યો છે તે આગ બુઝાવવા માટેની કામગીરી જે છે તે અમદાવાદ ફાયર વિભાગના જવાનો કરી રહ્યા છે. ઉચ્ચ અધિકારીઓ પણ પહોંચ્યા છે અને લગભગ 12થી પણ વધારે જેટલા વોટર ટેન્કર અને જે સ્ટાફ છે ફાયર વિભાગનો તે ઘટના સ્થળે પહોંચ્યો છે અને તેમના દ્વારા આ કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. જ્યારે આગ લાગી ત્યારે ખૂબ જ વધારે પ્રચંડ બ્લાસ્ટ જે છે તે જોવા મળ્યો હતો, કારણ કે સોલવન્ટ બનાવતી કંપની છે અને આ કેમિકલ હોવાને કારણે ખૂબ જ બ્લાસ્ટ, પ્રચંડ અવાજ જે છે તે આવ્યો હતો. અને અત્યારે હાલ પોલીસ જે છે તે દ્રશ્યો પણ જોઈ શકાય છે કે તમામ લોકો છે કે જે અહીં આવી રહ્યા છે તેમને બહાર કરી રહ્યા છે. એટલે કે આ કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે, કારણ કે જે આગ લાગી છે તે આ જીઆઈડીસી વિસ્તાર છે અને જીઆઈડીસી વિસ્તારમાં તમામ ફેક્ટરીઓ જે છે તે કેમિકલ બનાવતી છે. એટલે કે ક્યાંક આગ જે છે તે અન્ય કંપનીઓમાં ના પ્રસરે તે માટે થઈને અન્ય જે યુનિટો છે કેમિકલ બનાવતા તે બંધ કરી દેવામાં આવ્યા છે. અને હવે આગ માટે જે ઉચ્ચ અધિકારીઓની ટીમ છે તે પણ અહીં પહોંચી ચૂકી છે અને તેમના દ્વારા આગ ઓલવવા માટેની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. અન્ય અંદર કોઈ ફસાયું છે કે નહીં તે તમામ બાબતોને લઈને ફાયર વિભાગ જે છે તે પણ અંદર રેસ્ક્યુ ઓપરેશન કરી રહ્યું છે. સોનલ.
જી દીપક, આભાર તમામ વિગતો માટે. તો અમદાવાદના વટવા જીઆઈડીસીના ફેઝ 1માં અલ્કેશ એન્ટરપ્રાઇઝ નામની કંપનીમાં ભીષણ આગ લાગી છે. ફાયર ફાઇટરની 14 જેટલી ગાડીઓ અત્યારે ઘટના સ્થળે પહોંચી ચૂકી છે.